હા.
ગીતા કો તો ગમ નહીં તા સતગુરુ કા દેશ, કહે કબીર ધનદાસ તું ઘર કી કે મારી વાત.
અમારા.
આ બધાને થાક આવે.
હા,
અહીંયા દેશ સદગુરુનો એટલે એમાં રામદાસ બાપુ દૂધીવાળા બેઠા હતા ને એને હાકલ કરી કે કાં બાપુ હવે કોઈ બાકી રહ્યો?
બરાબર.
કે બોલો ફરી. તો ફરીમાં જો બોલ્યો કે બ્રહ્મા થાક્યા, વિષ્ણુ થાક્યા, થાક્યા સનકાદી ઋષિ, ગીતા કો તો ગમ નહીં તા સતગુરુ કા દેશ, કહે કબીર ધનદાસ તું ઘર કી આ મારી વાત છે.
હા
કે થાકી ગયા બધા, અહીંયા નથી કોઈ, આ બધા માયામાં રહી ગયા. આ સાખી બતાવે. અને જો આ સાખી ખોટી હોત બોલા ઝાડું ફેરવી નાખે દેવો મહાપુરુષો બધા બેઠા.
હા,
સમજ્યા કે દેશને આજની કેટલા યુગથી ગવાતી આવી છે, સંતો ગાતા આવ્યા, કોઈ નતા જાણકારી. આ બધાને થાક આવ્યા. બ્રહ્મા વિષ્ણુ મહેશ શંકાદી ઋષિ, ગીતા કો ગમ નહીં તા સતગુરુ કા દેશ.
બધા થાકી ગયા.
ગીતાને ગમ હતી. પાંડવોનો રણસંગ્રામની માલિકો અર્જુનના હથિયાર મૂકી દીધા હતા. ગીતાનું જ્ઞાન હતું.
હા
કારનો કાર, દેવનો દેવ, પાણી બધું તમામીને પકડી લીધું. અને પછી રાત પડે ઊંઘ ન આવે. જે ત્રેતા યુગની દ્વાપર યુગની અંદર યુદ્ધ થયું એવું આપણે સૌર ઉત્પત્તિ બતાવે છે, ધરતી ઉપર એવું યુદ્ધ ન થતું. એ ધરતી ઉપર ખડ નથી ઉગતું. હગા ભાઈઓને બાયુને વિધવા કર્યું, માવતર વિનાના સ્વરૂપ કર્યા અને એ રાતે ઊંઘ નથી પાંડવોને. એટલે આનું હું કારણ ભગવાનને પૂછ્યા વિના કોઈ કામ નથી કર્યું. કે
હા
સહદેવને મોકલ્યો દ્વારકાથી તેડી આય. અનુરાગ સાગરમાં આની કથા તું વાંચ, અનુરાગ સાગરમાં આની કથા આવે એટલે મોકલ્યો કે ઊંઘ નથી ધર્મરાજાને આવતી અને ચિંતા થા થા કરે.
હા
એટલે આવ્યા કે પ્રભુ અત્યાર સુધીની માલિકો કોઈ તમને પૂછ્યા વિના એક ડગલું નથી ફેર્યા.
હા
આ તમારે કહેવાથી બધું પાંચે ભાઈ બેઠા છે, કૃષ્ણ ભગવાનને પગે લાગ્યા અને બોલ્યા કે ધર્મરાજા, પાપ તો મારા બાપને નહોતો, મારે પાંચ પરસના પીપળે બાણ ખાવા પડ્યા, મોટા પ્રમાણમાં પાપ થયું.
હા
અને ભીમ ખીજાણો કરે, ભલા માણસ આવું છે. મારા ભાઈ હથિયારે નાખી દીધા હતા કે મારા સગા સંબંધી ધૂળ ગુરુ જેવા માથે ઘા કરવા એ મને ઘટે નહીં, અને કરાવનારા તમે હતા.
હા.
એ રાજકથા હતી, સંત કથા નથી. ભગવાન સદગુરુ કોઈ દી મારે નહીં, દયાનો સાગર છે.
સાગર છે.
રાજકથા હતી
હા, રાજકથા.
અને એમને ગાયરું દીધી હતી, પણ આમનો કૂતરો બતાવો જેમ આજ રાજ છે એ જ રાજ સંત ત્યાં નહીં આવે, એને રાજકથા કહેવાય.
હા
આપણે મુદ્દા બાપુ મઢીવાળા કહેતા હતા કે આ રાજકથા એવું રહી ને એ આજ છે.
હા,
ત્રણ લોકમાં રાજકથા એવું છે, ત્રણ લોકથી ન્યારી સદગુરુની વાત છે, ત્રણે લોકથી ઉપર છે.
વાત છે.
આ ત્રણ લોકમાં તો આજ બન્યું છે, સમજ્યા? પછી બહુ કહેવા માંડ્યા અને ભીમ ખીજાણો કે પ્રભુ આવું કરાય? જંગલમાં અમે રહેશું, પાંદડા ખાશું, ફળ ખાશું, અમારે યોધ્યા ન ખપે, ન ખપે આપવું કઈ દિલ્હી હસ્તાપુર ન ખપે.
દિલ્હી. હા.
અને કરાવનારા તમે, આજ પાપ કરનારા તમે કે હોય હવે આ તમને કરવા શું કે આ તમારા પગલે હાલે તારા દશા આવી.
હા.
મેં ગમે તો ના પાડી કે તાણે હવે કે દેશભરના સંતો મોટો યોગના બને આદરો, અને દેશભરના સંતો સાધુ આવે અને પછી આ તમારા ઉપરથી બધી દા નીકળી જાય, હત્યા વહી જાય.
હા.
એ વખતે ધર્મરાજા દેશના મઠ મંદિરો આશ્રમમાંથી દેશના બધા સંતો બોલાયેલા અને મોટો યોગ નાખી દીધો. પણ ભીમ કે તમારા ઉપર કૃષ્ણ આટલો વિશ્વાસ નથી, માણા હારો તમને થારા, આ બધું કેવું કાઢી કેવું કર્યું કે અમારા માથે દશા કેવી કરી, અમારા ધોતું નહોતું આ પહેરાવી દીધું અમને, અમે ના પાડી.
હા.
ધર્મરાજા કે જે થાવું તે થયું, પણ હવે સુધારા ઉપર તો લેવું પડશે, આપણને ખબર નથી કે દેશભરના સાધુ આવે ને સાધુજન જમે પછી તમારા ઉપર મુદ્દા તો પરમાણ શું કે આ ઢંક કાંઈ ઘંટ બાંધો વાગે હાથ વખત તો તમારે જઈ એમ માનું જે માથે હત્યા થઈ.
હા. તો હા, શું?
જેમ કે બધા અર્જુન માયલા છો, મને જરા વિશ્વાસથી મારો ભાઈ ધર્મ બેહે તો સાચું, એ નહીં બોલે બીજું કાં નહીં વાગ્યો તો કે વાગ્યો.
હા,
આ રાજકથા હતી હો. પણ ધર્મરાજા નહીં કીધું બોલે. ધર્મરાજા કે તમારી થાળી અહીંયા આવશે, અહીંયા જો. ધર્મરાજા અહીંયા આવ્યા. 6 મહિનાનો મોટો યોગ કાલે ચાલે છે. અનુરાગ સાગરમાં મોટી કથા છે, મને બધી યાદ ન હોય, વાંચી તો હું ઘડીક આવીને ધર્મ ભાઈ ભીમ આવીને પૂછે કે કાં ભાઈ ડંકો વાગ્યો? કે ખખડ્યો નથી.
પકડ્યો જ નથી.
પછી મોદી ખાનાથી બધું સીધું ખૂટ્યું. પછી એના રોહોડિયા આવ્યા કે મહારાજ હવે કંઈ નથી. કે તાણે બોલાવો કૃષ્ણને કે દેશભરના મઠ મંદિરના તમામ સાધુ જંગી જોગી મુનિઓ મહાત્માઓ ઋષિઓ બધા આવી ગયા છે. આવો સંત કોણ રહી ગયો? કે સંત એક રહી ગયો. કે કોણ? કે
મારતો.
કાશીમાં સંત રહી ગયો, પરમાત્માનો ભગત, એના ગીના ડંકો ન વાગે. ભગવાન પોતે 6 મહિના સુધી ભેગું ભેગું ઉલાતા પણ ખખડ્યો નહીં.
હા. હા.
એને બોલાય વખત હવે અહીંયાથી જાય પણ ઉતાવળ પર ભીમને મોકલે. ચાતરમાંનું હવા ગમનું ડગલું ચડે છે, સમજ્યા? એટલે એના મોકલો જઈને કીધું કે ધર્માજે મોટો યોગના કર્યો છે, દેશભરના સાધુ સંતો મહાત્માઓ મહાપુરુષોને ઋષિઓ પણ આવી ગયા છે. 6 મહિનાથી રહોડું હાલે છે, પણ ડંકો નથી વાગતો. કૃષ્ણ ભગવાન દ્વારકાથી આવ્યા છે અને તમને તેડવા મોકલ્યા છે.
બોલ્યો કે ભલા માણસ, તમે રાજા મહારાજ તો અપરાધી છો, હજારો જીવને મારી નાખ્યા છે અને ધરતી માથે ખડ નથી વાવ્યું અને અહીંયા હવે મન લઈ જાવો. અને ભીમને એનું થોડુંક લાગ્યું એટલે રીસ ચડી. એની માન માન ખંભે બંધ કરી દો, પાંદડો બધા મૂકતો મરી જશે, એની તલવારના ઉપર શું હાથ. એટલે સપૂત જાણી એટલે આને પાવર તો છે. રાજકથા હો, રાજકથામાં રાજકારણ આવે, સંતની કથાથી આવશે. એટલે મનમાં અભિમાન આવ્યો તો સપૂત જાણ્યો કે આને પાવર છે, ઉતારવો પડશે.
હા હા.
કે એમ કરો મહારાજ, ઓલી મારી માળા લાવો ને, કે 108 પારાની છે.
હા.
જેની ભુજાઈઓમાં 10 10 હાથીના બળ હતા, પણ એ માળા ઊંચી ન થઈ.
હા હા.
હું વાત સાગરમાં બહુ સહારી છે. એટલે ઊભી ન, ઊંચી જ ન થઈ, પછી રેપજેપ થઈ ગયો અને લજાઈ થયો કે હજારો હાથીના બળ મારા હાથમાં અને આ માળાનો સંતને એમ પછી લજાઈ થઈને પાછો જ ન હામાં મોઢે થઈ ગયો હસ્તપુર ભેરો કે એ સંતો અપરાધી હે અને કેવું બોલે હે કે રાજા મહારાજો તમે અપરાધી, અમે કોઈ સંતના ઝૂંપડે જાવી, રાજા મહારાજો અહીંયા ન જાવી. ત્યાં કૃષ્ણ કે આને બાંધવા મોકલાય છે, આ સંત મોકલાય, આને સંતને રીઝવતા આને આવડે.
નીકળવું છે.
નીકાળી દો.